આજકાલ નકલી અધિકારી બની સરકારી અધિકારીઓ આમ જનતાને ગુમરાહ કરી તેમાંથી લાભ ખાટવાના અનેક બનાવો પોલીસ ચોપડે નોંધાયા છે. ત્યારે ફરીવાર મુખ્યમંત્રી કાર્યાલયમાં નોકરી કરતો હોવાની ડંફાસ હાંકી નવસારી પ્રાંત અધિકારીને અંધારામાં રાખી તેમની પાસેથી કેટલાક કામ કઢાવવા છતાં આરોપી પકડાઈ ગયો હતો. પ્રાંત અધિકારીએ વાતચીતમાં પકડી પાડતા નકલી અધિકારી વિરુદ્ધ ફરિયાદી બની નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ આપતા નકલી ઓફિસરને અંતે ધરપકડ થઈ છે.
ઘટના કંઈક એમ છે કે નવસારી પ્રાંત અધિકારી તરીકે જનમ ઠાકોર છેલ્લા એક વર્ષથી વધુથી ફરજ બજાવે છે. તેઓ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી ઓક્ટોબર બે હજાર ત્રેવીસ બારડોલી ખાતે પ્રાંત અધિકારી તરીકે ફરજ બજાવતા હતા. ત્યારે નીતેશ ચૌધરી નામના ઈસમે પોતે મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરજ બજાવતો કર્મચારી હોવાની ઓળખાણ ફોન પર આપી ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસ હેઠળ કોઈક પર ફરિયાદ કરવા જણાવ્યું હતું. તે વખતે પ્રાંત અધિકારીને ફોન ઉપર આરોપી ઉપર શંકા ગઈ ન હતી અને આ મામલે કાયદેસરની સલાહ ફોન ઉપર પ્રાંત અધિકારી દ્વારા આપવામાં આવી હતી. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ફરીથી નીતેશ ચૌધરી દ્વારા પ્રાંત અધિકારી જન્મ ઠાકોરને ફોન કરી નવસારી તાલુકામાં આવેલા ગણેશ સિસોદરા ગામે જમીનનો એક કેસ પ્રાંત નવસારીમાં ચાલે છે અને તે કેસમાં કલેક્ટર અને પ્રાંત સાથે મળીને કેસ પતાવી આપું છું તેવું કહીને કોઈ ઈસમે જમીનના ફરિયાદી પાસે રૂપિયા ચાળીસ લાખ લઈ ગયો છે. આ વાતમાં સત્યતા છે કે કેમ તે ચકાસવા માટે પ્રાંત અધિકારીને વર્દી સોંપી હતી. જેથી પ્રાંત અધિકારીએ આ મામલે તપાસ કરતા જમીનના ફરિયાદી પાસેથી કોઈએ રૂપિયાની માંગણી કરી ન હતી. આ મામલે પ્રાંત અધિકારીએ નીતેશ ચૌધરીને માહિતી આપી હતી. નવસારી પ્રાંત અધિકારી જન્મ ઠાકોર દ્વારા ગણેશ સિસોદરાની તોતેર એ એ વાળી જમીનમાં એક આરોપીને દંડ કર્યો હતો, જેમાં નકલી સીએમ ઓફિસના કર્મચારીએ આડકતરી રીતે આરોપી એક પ્રતિષ્ઠિત માણસ છે અને તેમને બનતી મદદ કરવી તેવી વાત ફોન પર કરી હતી. પ્રાંત અધિકારીને આરોપીને મદદ કરવાનો ઇશારો કર્યો હતો, જેથી પ્રાંત અધિકારી વિચાર કર્યો કે સીએમ ઓફિસમાંથી ગેરકાયદેસર કામ કરવા માટે કોઈ દિવસ ભલામણ આવી નહીં. જેથી તેમણે ફોન પર વાત વાતમાં વહીવટી કામકાજને લઈને કેટલાક સવાલો કરતા આરોપી નકલી અધિકારી હોવાનો તેમનો શક મજબૂત બન્યો હતો.
ગણેશ સિસોદરા કરીને નવસારી તાલુકાનું એક ગામ છે, જેની બાબતે એક ફરિયાદી એમની પાસે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં આવેલ છે. એમણે જણાવેલું કે એક લેન્ડ ગ્રેબિંગના કેસમાં કલેક્ટર અને પ્રાંત સાથે મળીને કેસ પતાવી આપવા સારું ચાલીસ લાખ રૂપિયાની લઈ ગયેલ છે એવું એમ જણાવતા એમને તો સત્યતા શું છે એવું આજે નીતેશ ચૌધરી છે એમણે પ્રાંત અધિકારીશ્રીને પૂછેલું, જે બાબતે એમણે જે કાયદા મુજબ કામ થશે અને કાયદા મુજબની કાર્યવાહી થશે તેમ જણાવીને એમને વાત પૂરી કરેલી હતી. પણ જ્યારે એમણે એવું કીધું કે એમનો કબજો લેવાનો છે અને એમના આ લેન્ડ ગ્રેબિંગ બાબતે એમને મદદ કરવાની છે, એવું જ્યારે આ વિનીત ચૌધરી એમને જણાવેલું ત્યારે પ્રાંત અધિકારીની શંકા ગઈ.
તેમણે આ મામલે ખાનગી રીતે તપાસ કરતા ખબર પડી કે આરોપી નીતેશભાઈ ચૌધરી બારડોલી તાલુકામાં આવેલા મઢી ગામનો વતની છે અને મુખ્યમંત્રીના ઓફિસમાં કામ કરતો નથી. જેથી તેમણે નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં આ અધિકારી વિરુદ્ધ ફરિયાદ આપતા ગ્રામ્ય પોલીસે આરોપી નિતેશ ચૌધરીની ધરપકડ કરી છે.
હવે સમય છે એક વિરામનો.